આ કઈ છે? કુંજ, એ ભલે ખાય. આ કોયલને સાઈડમાં કરો. કેસર ધીમે ધીમે, આ બે ત્રણ ભેગા નીકળશે જો. એને આ સિંગમાં એકમાં તો કંબોડી થઈ હતી તો Operation કરાવ્યું હતું અને હવે બીજામાં થઈ છે. ધોરીનો, બંસરી, સુમન. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે આપણી ગૌશાળાએથી કરી છે. અને આજે તો સવારના વહેલા વહેલા બધું કામ થઈ ગયું, કારણ કે વહેલા ઉઠ્યા હતા એટલે. ઓમ એમને એમ ન થાય, ક્યારેક મોડું થઈ જાય તો મોડું. બાકી જો અહીંયા પૂનમ છે, ખાણ ખાય છે અને એવું પાછળના બધા ઓળકારે ને ખાણ ખાય ને અહીંયા આગળ આવી ગયા ને તો એને હાંકવા પડશે. આ કઈ છે? કુંજ, એ ભલે ખાય. આ કોયલને સાઈડમાં કરો. કોયલ, હાલ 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 હાલ. હર્ષદી, ખાણ હવે સાઈડમાં મૂકી દઉં, બાકી બધી ઓમ થશે હેરાન. હાલો તો આ ખાણ જો આ ખાઈ ના શકે ને તો હવે એને સાઈડમાં મૂકી દઉં, પછી વાત કરીએ. તો ખાણનું તો આપણે અહીંયા ઉપર રાખી દીધું એટલે હવે સાંજે કામ આવશે. અત્યારે તો ખાઈ ના શક્યું કારણ કે અત્યારે જ મૂક્યું હતું એટલે. બાકી જો અહીંયા બાપુ મારી થઈ છે. હે કલ્યાણી, માયા, હાલો ખાવા માંડ્યા તો વાંધો નહીં. કોઈ પોપટ ખાણ ખાઈ ગયો છે અને આ બંસીવાળો જો ધાવે છે. હવે એને પૂરી નાખીએ પિંજરાની અંદર. તો જો આપણી બધી ગાયો છૂટી ગઈ છે સિવાય આ એક પોપટને આપણે છોડતા નથી એટલે બાકી બધા છૂટી ગયા. હવે રહ્યા છે એક પાછળને પાકડ માર રહ્યો એ, તો એનો દરવાજો ખોલી નાખીએ એટલે એ બધા જાય ચરવા માટે. બધા રાહ જોતા હતા, હમણાં દરવાજો ખખડાવતા હતા, હવે પાછા વયા ગયા. ફટાફટ ખોલીએ ને એટલે ભેગા હાલે જાય, નહીં તો પછી આડાવરા થઈ જાય. આવશે કે જવું પડશે? આવે તો ખરા. એટલે પિંગલા આવી પેલી કેસર અને પાંડ્યો. ઓ રજ શેઠ તો હવે આયા. હાલ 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 હાલ. માંદુડો, માંદુડા એ લોહી ચાલ્યું કે નહીં? આવો વરસાદ સારો થયો તોય. હાલ હાલ કેસર હાલ, ભાગ. શક્કર ગઈ કારી શંકર. તો હવે ગૌશાળાથી બધાને બહાર કાઢીએ. તો ગૌશાળાની અંદરથી બધા બહાર નીકળી ગયા. જો લાઈન ટુ લાઈન બધા જાય છે. હવે એને મૂકવાની જવા પડે. અહીંયાથી એની રીતે છે એ વાડે હાલ્યા જશે, ત્યાંથી ગામેરાની ગાયો આડશે. એટલે જો અહીંયા ઓટોમેટિક હાલ્યા જશે અને સાંજે ઓટોમેટિક હાલ્યા આવશે. એ એક આપણે અહીંયા ચિંતા નહીં. બાકી હવે ગેટ બંધ કરો હર્ષદભાઈ, અને વાસુડાને છોડો પાછળના વાડામાં. પોપટ અને વાસુડા એટલા રહ્યા છે અહીંયા. આ બધા જો રાહ જુએ છે. હાલો ને હું જ ખોલી નાખું. કામ છે, પેલા પોપટને છોડો હોય પછી છોડવાના દેગા આકરાઈ કરે. ના ના વાંધો નહીં, તો તું પોપટને છોડ નાખ પછી કે એટલે હું આ ખોલી નાખું. તો પોપટ સામે ખુલી ગયો છે ને આપણે આ ગેટ ખોલી નાખીએ.
ધીમે ધીમે, બે ત્રણ ભેગા નીકળશે જો. હાલો હાલો, ઝપાટો કરો. હમણાં બધા અંદર જશે ને પછી પોપટ જોજો એક વસ્તુ કરશે, હું તમને હમણાં બતાવું અંદર જઈને. શું કરશે કે હાલ? હા, એના હાટુ એક લાકડું આપણે ખોડી મૂક્યું છે કે સ્પેશિયલ એમાં એને માથા આણવાના. એ ત્યાં જ ગયો હશે, જોજો હમણાં. આપણે તો અહીંયાથી દેખાતું નહીં ને કાંઈ, તો પણ એ ત્યાં જ જશે. જો સીધો ત્યાં જ જશે હો, જો. <laughs> જો કેમ પણ અદલ ને. <laughs> હવે ત્યાં જઈને 1 કલાક સુધી એનો માથા મારશે એમને લાકડામાં, અને પછી થાકશે એટલે બેસી જશે. બાકી આ બધાને જો અહીંયા ચરવાનું હુજે. હાલો હાલો અંદર હાલો. હાલે હાલો ને ભગત, હવે તમારે શું વાર છે? જવું તો ત્યાં જશે. હવે એનું અહીંયા 1 કલાકની ડ્યુટી લાગી ગઈ કે હવે તારે 1 કલાક એ લાકડામાં માથા મારવાના, બરાબર? બાકી આ બધા જો પાણી પીએ છે. પાણી અત્યારમાં જ ભરી નાખ્યું હતું, કેમ કે કાલનું છે ઓછું હતું, તો સવારમાં આવીને પાણી ભરી નાખ્યું કમ્પ્લીટ. અને હવે અત્યારે તો કાંઈ નીણ નહીં નાખવાની ને, કારણ કે અત્યારે શું દૂધ પીધું છે અને ખાંડ ખાધું છે, એટલા માટે થોડી વાર આમ રિલેક્સ કરશે અને અહીંયા દોડશે ને એવું બધું કરશે એટલે પચી જાય ને, પછી 9-10 વાગે નીણ નાખશું એટલે પછી ખાશે. બાકી શીતલ જો અહીંયા છે. હવે હાલો થોડો થોડો, હવે હું અહીંયા ઊભા કે આજ વીડિયો ચાલુ કર્યો એટલે જ આજ નહીં દોડવું, હે એવું છે? ભલે હાલો, શરમાઈ ગયા. ના ના કાંઈ વાંધો નહીં. તો અહીંયા ઓમ બધું ગાયું સાચવવાનું કામ ને બધું થઈ ગયું છે, વાસુડા પુરાઈ ગયા છે. હવે એક કામ રહ્યું છે સાફ સફાઈનું. સામે જો પોદરાનું બધું ઉપાડવાનું છે, તો સાફ સફાઈ કરી નાખીએ ને પછી જાશું ઘરે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે આવી ગયા હતા. ઘરે આવીને નાહી ધોઈ નાસ્તો પાણી કરી લીધા છે. અને જો પાંજરાપોળનું બેગ કાલે આપણે બગના ગયા હતા તો મોડું થઈ ગયું હતું, તો પછી પાંજરાપોળ ગયા નતા, તો અત્યારે ભેગું છે, તો એ લઈને જાય પાંજરાપુર. અને આજે એક Operation કરવાનું છે, ત્યાં જઈ અને ચેક કરીએ. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને જે મેં તમને ગાયની વાત કરી કે આપણે Operation કરવાનું છે, એ ગાય જો એ આજે Operation થિયેટરની અંદર જ આવી ગઈ છે. આમ આ તો શું આપણે જે અહીંયા ભાવેશભાઈ છે ને, આપણે અહીંયા ગૌશાળામાં જ આપણે પાંજરાપુરમાં મતલબ અહીંયા નોકરી કરે એની જ ગાય છે. અને એને આ સિંગમાં એકમાં તો કંબોડી થઈ હતી તો Operation કરાવ્યું હતું, અને હવે બીજામાં થઈ છે. જો આ સિંગમાં અહીંયાથી જો ફૂટી ગયું છે, તો એનું આજે Operation કરવાનું છે. તો અત્યારે જ આવી છે ને સીધી Operation થિયેટરની અંદર લઈ લીધી, કારણ કે એણે કાલની ભૂખી રાખી હતી એટલે. અને અત્યારે Operation થઈ જશે, પછી વળી એ લઈ જશે એની રીતે. બાકી ગાય અહીંયા શાંતિથી ઊભી છે અને Operationની તૈયારી બધી જ આપણે ચાલુ કરી નાખી છે. હવે થોડી વારની અંદર જ ચાલુ કરશું Operation. તો મિત્રો લગભગ 2 કલાક જેવું આ Operation હાલ્યું અને વધારે ટાઈમ લાગવાનું કારણ એ કે ગાયને છે જે ટ્યુમર આવે ને અંદર ઉતરી ગયા હતા, વ્યવસ્થિત બધું ક્લીન કર્યું ને એમાં વાર લાગી ગઈ. બાકી અત્યારે તો શાંતિથી ગાય બેઠી છે અને ભગત સાફ સફાઈ કરે છે. બાકી એક સિંગમાં તો Operation થઈ ગયેલ જ હતું અને બીજામાં થઈ ગયું છે. જો થોડું વિફરે હો ગાય, કેમ કે બહારેથી આવી છે, બરુકી છે એટલા માટે.
હવે થોડી વારમાં ઊભી થશે ને પછી આપણે એને કાંઈ સંભાળવાનું નથી, જે પશુ માલિક છે એ જ અહીંયાથી લઈ જશે ને એની રીતે બધું ધ્યાન રાખશે, બરાબર. બાકી આપણે ઓપરેશન કરવાનું હતું કરી નાખ્યું છે એકદમ ઓકે. અને સાફ સફાઈનું કામ બધું થઈ ગયું, એને ચોખ્ખી કરી નાખી, નહીં તો આ બધામાં લોહી થોડુંક વધારે નીકળ્યું હતું, કારણ કે ફેલ ઓપરેશન જેવું હોય ને, મતલબ થોડુંક કેસ ક્રિટિકલ હોય ને, એમાં લોહીને એવું વધારે નીકળતું હોય એટલા માટે. બાકી એકદમ બરાબર જો અત્યારે અહીંયા છે, તમને નહીં દેખાતું હોય. બાકી ગાય એકદમ ઓકે રિપોર્ટ છે. થોડી વારની અંદર જ ગેનની અસર ઓછી થશે એટલે ખાવા પીવા મળશે અને એ લોકો લઈ જશે અહીંયાથી. અને જે કાંઈ પણ સાર સંભાળ રાખવાની હશે એ આપણે એને સમજાવી દેશું એટલે એની રીતે કરશે બધું. તો આપણે પાંજરાપોળ ગાયનું ઓપરેશન કરીને પછી આવી ગયા હતા ઘરે. ઘરે આવી જમી લીધા હતા. અને અત્યારે ક્યાં આવ્યા છે ખબર? તમે બધા ઘણા બધા દિવસથી કહેતા હતા ને ત્યાં મહેશભાઈની ગાયો પાસે હું આપણા ઘરે. જો આ શીતલ નીચે બેઠી છે, સોનું ઊભી છે, બાકી કોઈ દેખાતા નહીં. મેં પહેલાં જોયું તો કોઈ દેખાતા નહોતા, પણ એ બધા છે આમાં, આની અંદર છે. એક વારનો દરવાજો બંધ કરી નાખીએ. જો આ ચારેયનો વારો આજ તો આમાં આવી ગયો. ધોરીનો, બંસરી, સુમન, આનું નામ શું છે ખબર? હું તો ભૂલી ગયો. એનું નામ છે સુરભી. હા, યાદ આવી ગયું, સુરભી. બધા શાંતિથી બેઠા અહીંયા પાછળ. ધોરીનો જો કેમ તીખો હોય મારો દીકરો. હમણાં શું અહીંયા રહેતો નહીં ને એટલા માટે અહીંયા ક્યાંય બતાવતા નતા, પણ આજે અહીંયા નીકળ્યો તો મને એમ થયું કે તમે બધા કહો છો ઘણા દિવસથી અને તમને થતું હશે કેમ બતાવતા નહીં, તો આજે આવી ગયા અહીંયા અને તમને બતાવી દીધું, બરાબર. અત્યારે બપોરનો સમય છે એટલે બધા શાંતિથી બેઠા છે. નવું જે બીજી ગાયો રહે એ સાંજે આવશે, તો હવે સાંજે વળી આપણે આવશું તો તમને બતાવીશ. નહીં તો અત્યારે આવ્યા હતા તો તમને આટલું બતાવી દીધું, ધોરીનો બતાવી, સુમન બતાવી. હા જો મારા દીકરા પણ આપણે તો વાય નહીં ધીરે હવે આડવા દી હે. બંસરી જો ઊભી થઈ. ભલે હાલો, તો હવે આપણી ગૌશાળે તો જવાનું છે નહીં, કારણ કે ત્યાં હર્ષદ બધું કામ ઓકે કરી નાખ્યું છે. હવે જવાનું છે ડાયરેક્ટ આપણે પાંજરાપોળ. તો ચાલો જઈએ પાંજરાપોળ. તો આપણે મહેશભાઈની ગાયો ચેક કરીને આવી ગયા હતા પાંજરાપોળને. જે સવારે આપણે ઓપરેશન કર્યું એ ગાય જો અહીંયા બાંધી છે અને ચેક કરો, કમ્પ્લીટ ચરો ખાય છે. આજે લઈ નથી ગયા, હું થોડી વારમાં મારા ખ્યાલથી લઈ જશે. અત્યારે ઊભી થઈ ગઈ હશે એટલે અહીંયા બાંધી નાખી અને ચરો નાખ્યો એટલે ખાય છે જો. તો ગાય તો એકદમ ઓકે રિપોર્ટ છે. તો હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ બપોરે નવો કેસ આવ્યો તો. તો આપણે પાંજરાપોળ જે ઓપરેશનવાળી ગાય ચેક કરી એના પછી વાડાની અંદર કાંઈ નવો કેસ હતો નહીં, તો તમને કાંઈ ન બતાવ્યું. અને આવી ગયા હતા સીધા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળા આવ્યા ત્યારે કાંઈ હું તમને બતાવવાનો સમય ના મળ્યો. અને હવે તો શું શિયાળાના દિવસ છે એટલે હજી 7:30 થયા છે, ત્યાં અંધારું થઈ ગયું, એકદમ અંધારું. અને આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે, સિવાય એક નિયણ બાકી છે. બાકી બધી ગાયો જો શાંતિથી ખાણ ખાઈને બેઠી છે, અમુક ઊભી છે એવું છે. અરે જો ભૂરી સામે મીરા ને પરી બંને હજી ખાણ ખાય છે, કારણ કે આનું વધ્યું ને એને નાખ્યું છે તો એ ખાય છે. બાકી આ બંને ઓળખીઓ અહીંયા શાંતિથી બેઠી છે, એને ખાણ કેટલું ખાધું એ ચેક કરીએ આપણે.
એણે ખાણ ખાઈ લીધું, લેવાઈ ગયું તગારું. બાકી આ કૃષ્ણા ખાય છે ખાણ. આમાં શું બીજાના ખાણ વધ્યા હોય, અમુકને શું વધારે થઈ જાય, ધરાઈને આવી હોય તો ખાય નહીં, તો એનું ખાણ બીજાને મૂકી દે એટલે એમ ખાય છે. કે હવે આપણે જવાનું છે જાર લેવા માટે, તો જાય જાર લેવા ને લઈ આવીને પછી આ બધાને નાખીએ. તો આપણે અહીંયા આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી અને પછી ગયા છે ચરો લેવા માટે, તો ચરો લઈને આવી ગયા છે આપણે. જો બાઇક ઉપર જ લઈ આવ્યા છે, 3 મણ લઈ આવ્યા છે. બધી જે દૂધની ગાયો ને અહીંયા જે દેખાય છે ને બધાને નાખવાનું છે. તો ચાલો બધાને નીણ કરી નાખીએ. તો જોઈ શકો છો આપણે બધાને છે નીણ નાખી દીધી. અહીંયા જો પોપટને થોડુંક નાખ્યું છે, કારણ કે શું એને વધારે નાખીએ તો બગાડે છે. તો અહીંયા રાખ્યું એટલે ઓમ અંદરવાળા ખાશે, અહીંયા રાખ્યું છે અંદરવાળાને ખાવા માટે. બાકી ભૂરીને અહીંયા નાખ્યું છે તો એ ખાય છે. આ બંનેને કલ્યાણી અને બંસીને અહીંયા નાખ્યું તો એ બંને અહીંયા ખાય. બધાને પોતપોતાની જગ્યાએ નખાઈ ગયું છે. અને બાકી ગમણવાળાને આપણે વધારે નાખ્યું, કારણ કે ગમણમાં ચરો બગડે ઓછો. અને સાઈડમાં જો શંકરને અહીંયા નખાઈ ગયું છે. તો હવે બધું કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. તો હવે જાશું ઘરે અને ઘરે જઈને બીજું કાંઈ કામ છે નહીં, વિડીયો એડિટ કરશું એ જ. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલ નવા વિડીયોમાં.